બેઠા હારી ગયા કે વિડીયો શરૂ છે.
લાઈવ.
આવડું ને એક પગ.
કિશન, કિશન રમેશ.
હા, આપણે એટલી પીડ જ નથી.
આપણે એટલી પછી ભીડ જ નથી.
બે ટીમ હરખી છે.
એક મિનિટ થઈ.
પણ પહોંચીને કેટલા નાખ્યા છે?
બેખો બેખો.
જો ઓલો ફાઉલ છે. સારું બોલી નથી કઈ, સારું રમી
એ અરા અરા અરા, જરીક થઈ ગયું.
નહીં બધા. સારું બોલી નથી શકતા, રાઈ નાખી કઈ.
થાંભલો હલી ગયો, થાંભલા હલે, ધ્યાન રાખજે. બોલ હલવા મળ્યા છે ફૂલ.
હા, ગ્રાઉન્ડ બહુ કડક છે.
હે,
ગ્રાઉન્ડ બહુ કડક છે.
એ પેલી કોલેજ રાજકોટ ગયા ને નહીં દાદા,
ડાય મારવાનું ધ્યાન રાખજે.
મારી ઓલી બાજુ લાગશે.
કોલેજ આવું રમતા હતા.
અડે અડે હોય ને તો જ મારવાનું.
આગળ આગળ.
પેલો મેચ આપણે ત્રીજા નંબરમાં આવી રહી, કેવું રમતા હતા? આવું રમતા તોય તરત દોડ આવી.
હા, ચોટાડી.
એક આઉટ બોલ્યો.
ચોટાડી.
સિંગલ.
એ આમ જોવે, એ આવું ભાગું. દવા ઘડે આમ ઠેકડો મારીને ફટક લેરાન કરે એટલે વયો જાય.
ક્યાં લે ને થાકે પછી વાત અલગ છે.
બહાર રમે. હા, આવી જાય આવી જાય. આમાં ક્યારેક કેવું હોય બધા લ્યો.
સ્પીડ
શોલ્ડર શોલ્ડર
અરે તારે ઓલો ફરી ગયો તો આપ્યો.
આખો નથી ફર્યો.
ટીમ જોવે ને પછી આ લોકો.
ખરે જ ખરા ને.
વાહ ભાઈ વાહ, દોડ દોડ. આ
એ ધના, હાલ ને આમ હોય ફેંકી.
હાલ ગયો.
એ વાહ ભાઈ વાહ, આવા લ્યો.
નો પીવે
ના ના, આઉટ હતો મિત્ર.
આખો ભરી ગયો, ગ્લોટી થઈ ગયો.
હાલે.
પ્લેયર તો એક નંબર જ છે, સ્પીડ છે એને.
હે ને?
એટલે એટલે
એટલે
એ એ એ
એ તું મારી જગ્યા કાં લઈ ભાઈ? આરે છે.
વાહ, આ
એટલે પણ આવું કેમ થાય છે? તો એ જો આવું આમ કરે.
એટલે આપણે નો એ દેવાની હોય આમાં.
કેટલીક લાવ્યો?
જીવલાય રમવા
અને આ કોણ લાઈવ આવી બધી? પીતા નહીં હવે.
ખેલાડી થઈને પીવો છો?
હા, કે છોકરી જેવું હે કે નહીં તમારામાં? એટલે છોકરા જેવું હે કે?
એ જો ગયો, એ રહી ગયો.
જો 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 ઈ જો જો ઈ.
બસ બેખો બે બેખો.
હાલ ગયો.
ખતરનાક ખતરનાક ટીમો હે લે.
એ હાલ્યો દાદા.
હા, ઓલો બે ત્રણ છોકરા બાપો એવો લાગે છે.
ઓલો હેલો જાય.
ઓલો આફી રહ્યો એને મૂકી દીધો.
ખતરનાક ટીમ છે લે.
વાહ ભાઈ વાહ. એ તું શું જઈને આમાં વિડીયો ઉતારે? વિડીયો લાઈવ
વિડીયો ન હોય તો મેં લાવી મેં.
હાલ ગયો ગયો ગયો.
લાઈવ મેલું છે. મારે મારે લાઈવ મેલું.
હે ઓલા મેડમ હોતા યાર
હાલો, કેટલાનો કર્યો? પાંચ નો જ કર્યો, પાંચ નો જ કર્યો.
7-5 મિનિટ જ છે. શું મને એવું લાગ્યું 5 નો કિલો
પણ ટીમ મિલ્યા જોવે કેવી છે.
હું તમે રે માયલા
પાંચ નો
એલા તારા ડા બાકાજી કે બોલાવી દીધું શું?
બે ડાય, એક કાંઈ ડૂક મારી, એક ડાય મારી, બે ડાય મારી.
એક ખેલ લેવાનું.
3 2 1 and start.
હા મિત્ર, કયું ગામ? રાજકોટ.
પ્રોપર.
રાજકોટ.
આમ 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 થોડીક આમ જિલ્લા લેવલે ટીમ આવી છે. કેટલી ટીમો જીતીને ટીમ આવી હોય
એવું ન હોય, આમાં એવું હોય તાલુકામાં હે ને, આને કિંમત નો હામી આવી હોય.
દરેક જિલ્લાનું આવી
ઘણખરા નહીં હોય.
એટલે નકર તો
આપણે કેમ છોકરીઓને આવ્યો?
છોકરીની એક ટીમ નથી ઓપન.
હાર્દિક, કેમ આ ચાલુ નથી થતું?
હા દરેક અહીં રમવા આવી.
ધીમે ધીમે થાય યાર. શું
યુટ્યુબમાં
યુટ્યુબમાં
મારા પાસે તારે મેં ને તારે વધારે આવે. સાચી વાત.
ગાઈડલાઈન આવી ગઈ હે ભાઈ, એટલે નો વિડીયો અપલોડ
એટલે એટલે
કાઢવી પડે.
કાઢ નહીં
એ દી જવા દેવા પડે.
ન સોલ્વ કરવી પડે.
જવા દે.
4 મિનિટ જ છે.
કેટલા 2 મહિના બે બે ભાઈ
કેટલી વાર ચેમ્પિયન હતા.
તમારે આ અમને આરે સ્કૂલમાંથી
એક ડાય મારજે મસ્ત એટલે બધા ઉતરી જાય.
આમ તો આમ અત્યારે કોઈ જોવા ના આવતું હોય અત્યારે.
હાલ હું જોઉં એમ થોડું હાલે.
લાઈવ બોલવાનું કહી દીધું, લાઈવ છે.
એને યુટ્યુબમાં મૂકી નાખ. હરપાલ તો રેવા જ નથી દેવું.
એ મારી.
હા, પેલો જ ગયો.
ભંગાર દેવો જ પડે.
એટલે આ હા ઝાટું ટીમ છે શું લ્યા?
એલા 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 એવું તને શું લાગે? તો એલા સામે એવી ટીમ એવી હતી એટલે એવું થતું હતું ભાઈ. આપણે જ્યાં ઉતરાવ તો
પાટીમાં પગ એટલે હાથ છે એકાદાનો એવું લાગે.
ઓલા વેલા એ આવી
એલા.
હા, ધનજી પિંગળા
હા હું તો અહીંયા પિંગળા હું સીગા સમજો.
પિંગળો પિંગળો આમ છે ગયો ગયો.
આને ક્યાં સેટ કરતા હતા? બહાર જ રમે.
આઉટ કર્યો. હા, અરે અરે
હા,
કેપ્ટન છે ભાઈ.
બેક તો મારે
અને એમાં આપણે છોકરી મેં તો જીતી જાય.
આમ કરી હાથ એટલે આમ લીધો આપણી હાથ કરી દીધો.
હાલે
પ્લેયર છે એટલે કઈ ટીમ ટીમ નથી. તો ને બહાર રમતા આવડે. પ્લેયર છે જોવો છે આમ ઊભો રહે
આ ગવા ગવાન કે તારી જરૂર છે આવડા લોકોને.
હે
વાહ ભાઈ વાહ, આઉટ હો.
આઉટ હો.
એટલે બે ટીમ ભેગી કરેલી હોય એવું લાગતું.
યાર Good job. Advance advance
ઓલો ના ના, એવું સિલેક્શન
એમ કર્યું એટલે આપણે તો આઉટ જ. હા ગયો ગયો.
બે કોચ એવા હાવે હાવે.
ઓકે થઈ ગયું.
વાર છે હજી અમારે તો.
પછી તું ચડી જાવ આમાં.
આ કોક આટું જાટું છે.
આટું જટું રમાય છે. હા
પેલો ટચ કરીને તો ચડ્યો આને.
<laughs>
હારો નહીં ભાઈ.
એલા કાંઈ નો ઘટે એવું.
એની મેકી તો.
ઓહો,
ચાર ચાર થયા.
આવતા રહ્યો, આવતા રહ્યો. અમારે બાકી હજુ આ બધા બાકી એલા પણ.
એક આંખ પૂરો થયો. એટલે મને કેમ લાગે એ મેકઅપ કરીને આવી જો, મેકઅપ કરાવી છોકરી
હે
શું છે?
મેકઅપ કરાવી જો છોકરી એમ.
એટલે ના ના, મેકઅપ નથી કર્યા, એને મોઢા જેવા હોય.
તો મોઢા જો ને ટાંગા તો એમ.
ક્યાંનું ક્યાંનું તું કે?
હા, સામે જો ઓલીનું મોઢું છે ને ટાંગા.
તું કેનું કેસ કે મને તે કે છોકરી એવી દેખાતી જ નથી.
આપણે નથી બેઠા આમાં કીપર તો એમ.
હા, આયા કે ક્યાં છે ઈ છોકરી? કાળા ટી શર્ટ હોય રે, એનું તો એ તો બરોબર.
હવે ભાઈ.